નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, રાજ્યમાં આજે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ રાજ્યમાં સાંજે છ વાગ્યા સુધી એકસો અઠ્યોતેર તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ માણસા અને વિજાપુરમાં સવા ચાર ઇંચ વરસાદ પડ્યો છે. તો મહેસાણા અને પ્રાંતિજમાં પણ સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો ડીસામાં સવા ત્રણ ઇંચ વરસાદ, સરસ્વતી જોટાણામાં અઢી ઇંચ વરસાદ, દાંતીવાડા, પાલનપુર અને ઈડરમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે પાટણના સિદ્ધપુરમાં બે ઇંચ વરસાદ, વલસાડમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. તો રાજ્યના અઠ્યાવીસ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ, તો એકસો છત્રીસ તાલુકામાં સામાન્યથી એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને સ્કાયમેટની આગાહી સામે આવી છે, જેમાં બાર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ રહેશે. રાજ્યમાં ક્યાંક સામાન્ય, ક્યાંક ભારે વરસાદ રહેશે. તેમાં બાર સપ્ટેમ્બર પછી વરસાદ રોકાવાની સંભાવના છે. તો હાલ સૌરાષ્ટ્રની ઉપર ચક્રવાતી સર્ક્યુલેશન છે, જેમાં આગામી બે દિવસ ઉત્તર પૂર્વ ગુજરાતમાં વરસાદ રહેશે. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સાત દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા આ આગાહી કરવામાં આવી છે. આ આગાહીને લઈને ઉત્તર ગુજરાતમાં સવારથી જ અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો ઉત્તર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા અને બનાસકાંઠામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ કરવામાં આવ્યું છે. તો સાથે જ અરવલ્લી, મહેસાણા, પાટણ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે અન્ય બે વરસાદી સિસ્ટમ પણ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં સારો વરસાદ સપ્ટેમ્બર મહિનામાં થવાની આગાહી કરાઈ છે. તો મધ્યપ્રદેશમાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં સારો વરસાદ થશે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા પડશે. આજે દાહોદ, મહીસાગર અને અરવલ્લીમાં વરસાદની આગાહી કરાઈ છે. તો ગુજરાતમાં વરસાદને લઈને સ્કાયમેટની આગાહી સામે આવી છે, જેમાં બાર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ રહેશે. રાજ્યમાં ક્યાંક સામાન્ય તો ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મહેસાણાના વિજાપુર તાલુકામાં ચાર કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે બજારમાં પાણી ભરાઈ ગયા હતા. વિજાપુરના બજારમાં પાણી ભરાતા વેપારીઓને અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.